MA.SEMESTER 3ના વિદ્યાર્થીઓ, આપણે રઘુવીર ચૌધરી કવિ તરીકે સમગ્રલક્ષી ગઈકાલે વાત કરી. હવે આપણે એમની એક એક કવિતાની વાત કરતા જઈશું. પણ વિદ્યાર્થી મિત્રો, મારી એક વિનંતી છે કે આ દરેક કાવ્યની આગળ ને પાછળ ક્યાંક રઘુવીર કવિ તરીકે કેવા છે એની પણ વાત થતી રહેશે. એટલે તમારે તમારી પોતાની એક નોટ બનાવવાની, જેમાં સ્થળ વિષયક કાવ્ય, અતીતરાગી કાવ્ય, સાંપ્રતને સ્પર્શતા કાવ્ય અને એ રીતે એક એક ફકરો બનાવીને તમારે સમગ્રલક્ષી જવાબ તૈયાર કરવો જોઈએ. આપણે કાલે રઘુવીરની કવિતાની નાંદી રૂપ કહી શકાય એવી કવિતાની વાત કરી છેલ્લે, મને કેમ ન વાર્યો. તો એ કવિતા જોયા પછી આપણે એવું કહી શકીએ કે રઘુવીર ચૌધરીના કાવ્યો નિજી સંવેદનાથી શરૂ થાય છે, પણ એમાં ઇતિહાસબોધ, પુરાણ અને ભારતીય સંસ્કૃતિના સંદર્ભો, વ્યક્તિમાંથી સમષ્ટિ તરફની એમની ગતિ, વ્યાપક નિરીક્ષણ અને ચોક્કસપણે આગવું કહી શકાય એવું કવિનું પોતીકું દર્શન એ મોટે ભાગે તમને એમના કાવ્યોમાં જોવા મળશે. બીજી વિશેષતા કવિ તરીકે રઘુવીરની એ છે કે જાણે કે કોઈ ચિત્રકાર આલેખી શકે એવા શબ્દચિત્રો આલેખવાની એમને ફાવટ છે. ત્રીજી આ કવિની વિશેષતા એ છે કે એમની અભિવ્યક્તિમાં લાઘવ, ઓછામાં ઓછા શબ્દોમાં કવિતા એ કહેવાનું હોય અને એની ફાવટ રઘુવીરને છે. ચોથી વિશેષતા લોહીની ગતિ સાથેનો સ્વાભાવિક લય. આ કવિ રચવા ખાતર કોઈ કવિતા રચી દે એવું ભાગ્યે જ બને. ક્યાંક નર્યા વિધાનો કાવ્યનું રૂપ ગૌરવ ધરી રહે છે, તો ક્યાંક એકાદ વાર એવું બને કે વિધાન કવિતા સુધી ન પહોંચે તોય વિચારનો ઓજ તેજ એવું કે એ તમને ક્ષણવાર માટે થંભાવી તો ચોક્કસ જ દે. રઘુવીરભાઈએ સ્થળ વિષયક થોડા કાવ્યો લખ્યા છે, વ્યક્તિ વિષયક કાવ્યો તો ઘણા લખ્યા છે.
રાજસ્થાન એ એમનું એક કાવ્ય, કાલી મંદિર કલકત્તા અને અમદાવાદ, ત્રીજું લખનઉ, કેરળ ગીત, કામાખ્યા દર્શન, આ બધા એમના સ્થળ વિષયક કાવ્યો છે. તમારા અભ્યાસક્રમમાં રાજસ્થાન કાવ્ય લેવામાં આવ્યું છે. કાવ્યનો આરંભ કવિ રાજસ્થાનના લેન્ડસ્કેપથી કરે છે. વગડે વગડે ઝાડ ટચુકડા, ક્યાંક હોય તે પાન વિનાના ઝૂરે, ડુંગર ડુંગર ભૂરા કોરા, ઝરણ વિનાના પથ્થરિયા મેદાન, વસેલા ખૂણે ખાંચરે ગામ. રાજસ્થાનની મરુભૂમિ, મરુભૂમિના જહાજ જેવું ઊંટ, ઊંટની રૂંવાટી જેવું ઘાસ અને રણ રેતીનો ઊંટની પીઠ પર વાસ, આ બધું એકમેકમાં ભળી જઈ વિશિષ્ટ કાવ્ય અનુભૂતિ કરાવે છે. જુઓ, ઊંટના સ્તબ્ધ રૂવાસુ ઘાસ, ઘાસ પર વરસી આવે રેત, રેતનો રંગ ઊંટની પીઠ પર ને આંખોમાં પણ ફરકે એવો. રાજસ્થાન વિષયક આ કાવ્યમાં મીરા અને વીરાંગના પદ્મિનીનો ઉલ્લેખ ન આવે તો જ નવાઈ. કવિ મીરાબાઈએ છોડેલા મંદિરનું જ્યોત વિનાનું કોડિયું અને અગન જ્યોત, જૌહરની જ્વાળાના કાવ્યાત્મક કલ્પનથી આ બંનેને સાંકળે છે. કાવ્યના અંતે કવિ ચેતના વર્તમાનમાં પાછી ફરે છે. સમય બદલાય છે પણ સ્થળ તો ત્યાંને ત્યાં રહે છે, કેમ કે ઊંટની પીઠે લાદી રાજસ્થાનને વર્તમાનમાં તો લાવી શકાતું નથી. એટલે કવિ કહે છે, હવે તો આંખ મહી એ ટકે એટલું સાચું. રાજસ્થાન કાવ્યમાં જે કક્ષાએ લયની સાહજિકતા કવિએ સાધી છે એ સ્થળ કાવ્યોમાં વિરલ કહી શકાય એ પ્રકારની છે. એમાંના દ્વિરુક્ત પ્રયોગો કાવ્યને ગતિ આપવાની સાથે સાથે એવી તો ભાત રચે છે કે રાજસ્થાન આપણી આંખ સામે જીવંત થઈ જાય છે. સૂર્યના ખુલ્લા એ આકાશમહી નિજ છબી વિનાની ફ્રેમ નિરખતું, જુગ જુગનો નિર્વેદ જીરવતું, પ્રશ્ન વિનાનું ચિત્ત હોય તેમ નિયત શાંતિમાં પ્રસર્યું રાજસ્થાન. આરંભે રાજસ્થાનનું મનોહર ગતિમય વર્ણન જેમાં વગડે વગડે ઝાડ ટચુકડા, ડુંગર ભૂરા કોરા, ઝરણ વિનાના પથ્થરિયા મેદાન, ખૂણે ખાંચરે વસેલા ગામ, ઊંટના સ્તબ્ધ રૂઆંસુ ઘાસ, રેતનો રંગ ઊંટની પીઠ પર, આવા પરિવેશ બાદ માણસો કેવા? તો કહે, એમના ચહેરા પરની ઊંડી રેખાઓમાં એકમાત્ર ભૂતકાળ વિકસતો હોય એવા ખંડિયરો, મીરાબાઈનો સંદર્ભ અને આ બધાને વર્ણવ્યા પછી કાવ્ય એકદમ અણધાર્યો પલટો લે છે. મારા ગામે ભાગોળે બેઠેલા ધીરે હુક્કો પીતા વૃદ્ધો માટે પૂજાપાનો થાળ ગ્રહીને જતી કન્યકા કાજે આજે ઊંટ તણી પીઠે લાદીને લાવી શકતો નથી હું રાજસ્થાન, હવે તો આંખ મહી એ ટકે એટલું સાચું. મને કેમ ન વાર્યો અને રાજસ્થાનની વર્ણન કલા વિશિષ્ટ ગતિ અને સંવેદનની જુગલબંધીને કારણે ગુજરાતી કવિતાની ઉપલબ્ધિ બની શકે એવી ગુંજાઈશ ધરાવે છે. રાજસ્થાન કાવ્ય રચના રીતિની દ્રષ્ટિએ પણ જોવા જેવું છે. કવિ જાણે કે લોંગ શોટથી પ્રારંભ કરે છે અને ધીરે ધીરે ક્લોઝઅપ ભણી કેમેરાને વાળે છે. બીજી રીતે કહીએ તો બહારના દ્રશ્ય જોતા જોતા કવિ ભીતર તરફ વળે છે અને બહારથી અંદર આવવાની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. રાજસ્થાનનો પરિવેશ, ગામનું જીવંત ચિત્ર આપણને યાદ અપાવે આપણા કવિ ગુલામ મોહમ્મદ શેખે જેસલમેરને વિશે જે કાવ્ય રચ્યું છે તેની. જોકે એ કાવ્યની રચના રીતિને શેખ સાહેબના આધુનિકતાના સંદર્ભે જોવી પડે, રઘુવીરભાઈમાં એવું નથી. રાજસ્થાન અને મધ્યયુગ આ બેઉ કવિતામાં જે અવાજ સંભળાય છે એમાં કવિનો આગવો અવાજ ઓગળી ગયો છે અને કવિતાનો ઘૂંટાયેલો અવાજ સંભળાય છે. બંને કાવ્યમાં છંદ એનું સર્વ પરિચિત એવું એમ જ અલ્પ પરિચિત એવું સ્વરૂપ પ્રગટ કરે છે. રાજસ્થાન રઘુવીર ચૌધરીએ હાડોહાડ અનુભવ્યું છે. એક વર્ણન કાવ્ય તરીકે માણી શકાય એવી આકૃતિ કેટલાક સંકેતોને કારણે ઊંડી બનતી આવી છે. પ્રથમ પંક્તિમાં નર્યું વર્ણન છે, પછી વર્ણન કથનમાં વિકસે છે અને પછી કથન સંકેતમાં ફરકે છે. પછી સંકેત કોઈ પ્રતીકમાં ઝીલાય ન ઝીલાય ત્યાં પ્રગટ થઈ જાય છે.
જુઓ, જે પંક્તિ હમણાં આપણે જોઈ તે, મારા ગામે ભાગોળે બેઠેલા ધીરે હુક્કો પીતા વૃદ્ધો માટે પૂજાપાનો થાળ ગ્રહીને જતી કન્યકા કાજે આજે ઊંટ તણી પીઠે લાદીને લાવી શકતો નથી હું રાજસ્થાન, હવે તો આંખ મહી એ ટકે એટલું સાચું. જીર્ણ નગરના કોટ કાંગરે કેસરીયો અવકાશ, એ મધ્યયુગ કાવ્યની આરંભની પંક્તિ તમે જુઓ તો તમને રાજસ્થાન અને આ બેવની અંદર કવિએ કઈ કમાલ કરી છે એ તમે જોઈ શકો. તો આપણે એક પછી એક આવી રીતે એમની કવિતાની વાત કરીશું. આજે આપણે રાજસ્થાનની વાત કરી.